કૃષિ કાયદાના વિરોધમાં આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. વિપક્ષ દ્વારા ભારત બંધના સમર્થનમાં અનેક જગ્યાએ બંધ કરાવવા અપીલ કરવામાં આવી રહી છે. જો કે ભારત બંધને દેશના ઘણા વિસ્તારમાં મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે, ત્યારે સુરત કોંગ્રેસે "ભાજપ હમસે ડરતી હૈ, પોલીસ કો આગે કરતી હૈ"ના સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યો હતો. વિરોધ કરવા પહોંચેલા સુરત કોંગ્રેસના કોર્પોરેટર અસલમ સાયકલવાલા સહિત કોંગ્રેસના પ્રમુખ, કાર્યકર્તાઓ અને મહિલા પ્રમુખની રિંગરોડ ખાતેથી પોલીસે અટકાયત કરી હતી.
પણ આવી તો શા માટે આવું? મેં કોઈનું દાદાગીરી બંધ કરાવી. હા, જો, સાહેબ, ભાજપના એજન્ટ બનીને કામ નહીં કરો, મહેરબાની કરીને. નહીં, નહીં, એ ચલો, નહીં ચાલે. દાદાગીરી ચાલે.
કોઈ દાદાગીરી નહીં.
ચલો. આવી ગયો એટલે નહીં ગયો.
એક મિનિટ.